ભારતના વડાપ્રધાન મોદી સાહેબે જે જળસંચય માટેનું જે આહવાન કરેલું અને એ આહવાનને બનાસ ડેરીએ શંકરભાઈ સાહેબના નેતૃત્વમાં ઉપાડી લીધેલું અને બનાસકાંઠા જિલ્લાની અંદર અત્યારે ત્રણસો પચીસ જેટલા તળાવો બનાવ્યા છે. એ પૈકીનું આજે આ રાણોલ ગામનું આ મહાદેવી તળાવ છે, જે ઉપરથી ઝરણું પણ આવે છે અને આ અત્યારે ફૂલ ભરાઈ ગયું છે. દાંતીવાડા તાલુકામાં ગઈ રાત્રે જે સાડા છ ઇંચ જેવો વરસાદ થયો એમાં લગભગ પચાસ જેટલા તળાવો બનાવેલા હતા. મોટા ભાગના તળાવો ઓવરફ્લો થઈ ગયા છે. આ જે બનાસ ડેરીના માધ્યમથી જે તળાવ જળસંચયનું કામ કર્યું એમાં બનાસ ડેરી એ મશીનરી પૂરી પાડી છે અને ખેડૂતોએ એમાં ડીઝલ પુરાઈ અને સહકારનો સહયોગ બી જે સુજલામ સુફલામ જળ અભિયાન થકી જે ખેડૂતોએ પણ વીસ ટકા કોન્ટ્રીબ્યુશન આપ્યું છે, બનાસ ડેરીનું વીસ ટકા કોન્ટ્રીબ્યુશન છે અને સરકારનો સાઠ ટકાનો ફાળો હતો. એમ કરીને આજે ત્રણસો પચીસ જેટલા તળાવો બનાવ્યા છે. જળસંચયના જે પાણીના તળ જે પાંચસો ફૂટ હજાર ફૂટ જે નીચે જતા રહ્યા હતા, દાંતીવાડા તાલુકામાં આજના વરસાદના કારણે લગભગ સો ફૂટે આ પાણીના તળાવ ઊંચા આવી જશે અને ખેડૂતોને શિયાળા ઉનાળાના ખેતી પાક, પશુપાલનમાં ખૂબ સારી આવક થશે, એમનું જીવન ધોરણ ઊંચું આવશે, સમૃદ્ધિ આવશે અને એમના બાળકોને એજ્યુકેશન માટે પણ ખેડૂતોએ એની પાછળ પણ એ એમનો સહયોગ આપી અને બાળકોની કેરિયર પણ સારી બનાવી શકશે. એના માટે હું અત્યારે મોદી સાહેબ, બનાસ ડેરીના અમારા વિઝનરી ચેરમેન શંકરભાઈ, આખો નિયામક મંડળ, આખો બનાસ પરિવાર અને ખેડૂતોનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય.